પોરબંદરના કમલાબાગ રાજીવગાંધી સર્કલ પર ટ્રાફિક પોલીસની ચોકીને ઠોકર મારી અજાણ્યો વાહન ચાલક નાસી ગયો. પોરબંદરના કમલાબાગ પોલીસ મથક પાસે રાજીવગાંધી સર્કલ પર ટ્રાફિક પોલીસ ચોકીને ઠોકર મારી અજાણ્યો શખ્સ નાસી છૂટતા જાણે કે પોલીસની મજાક ઉડાડતો હોય તેવું કૃત્ય કરનારા ઈસમ સામે કડક કાર્યવાહીની માંગણી થઈ છે. કોઈપણ વાહન ચાલક વ્યક્તિને ઠોકર મારીને મોતને ઘાટ ઉતારીને નાસી છૂટે છે ત્યારે હિટ એન્ડ રનની ઘટના બને છે, પરંતુ હવે પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશન પાસે જ હિટ એન્ડ ફનની ઘટના બની છે. વાત એવી છે કે કમલાબાગ પોલીસ સ્ટેશનની પાસે જ આવેલ રાજીવ ગાંધીની પ્રતિમાવાળા સર્કલ પર ટ્રાફિક પોલીસની બેઠક માટેની ચોકી મૂકવામાં આવી હતી. રાત્રિના સમયે કોઈ બેફામ સ્પીડે જતા ભારે વાહનના ચાલકે આ ચોકીને ઠોકર મારીને નેસ્ત નાબૂદ કરી નાખી છે. પોલીસ સ્ટેશનથી માત્ર 100 ફૂટના અંતરે બનેલી આ ઘટના બાદ પણ વાહન ચાલક જાણે કે પોલીસની મસ્તી કરતો હોય તેમ પોતાનું વાહન રોકીને પોલીસને જાણ કરવાની બદલે હિટ એન્ડ ફનનું સૂત્ર આત્મસાત કરીને નાસી છૂટ્યો હતો. સવારે કમલાબાગ પોલીસ મથક ખાતે રૂબરૂ જઈને પૂછપરછ કરવામાં આવતા ત્યાં એવું જાણવા મળ્યું હતું કે આ બનાવની કોઈ જાણ ત્યાં થઈ જ નથી. એ જ રીતે પોલીસ કંટ્રોલ રૂમમાં પણ તે અંગેની કોઈ જ જાણ કરવામાં આવી નહીં હોવાનું પણ જાણવા મળ્યું હતું. માટે પોલીસ દ્વારા હવે સીસીટીવી ફૂટેજના આધારે આ વાહન ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવે અને તેને પકડી પાડવામાં આવે તથા કાયદાકીય સબક શીખવાડવામાં આવે તે જરૂરી બન્યું છે. બેફામ બનેલા વાહન ચાલકો આ રીતે પોલીસ સ્ટેશન પાસે જ અકસ્માત સર્જીને નાસી છૂટા હોય તો હવે તેઓને કાયદાનું ભાન કરાવવું જોઈએ તેવું જણાવવામાં આવ્યું હતું.